और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना।
મિત્રો, મજામાં છો? આજે આજે માછલીઓ દેખાડવાનો છું. બાર એક વાગી ગયો છે, તાપે હું આવ્યો છું. જોઈ શકો છો માછલીઓ. દોરું પાણી છે એટલે નથી દેખાતી ને ધજા ઉપર હલવી જાય છે ને પાણી અહીંયા આવી ગયું છે. લાઈક સબસ્ક્રાઈબર કરતા રહેજો મારા ભાઈ. જોઈ શકો છો, દૂરથી બતાવું છું. માછલીયું છે અંદર. જુઓ, અહીંથી બધા ઘણા પડતા જતા રહેશે, સાલ લઈને પડે છે.
क्यों हिला डाला ना?
તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટમાં લખી દેજો. જય માતાજી, જય મામાદેવ. ના એક વખત મામાદેવના દર્શન કરી લ્યો. આ પાણી ઓછું થતું જાય છે. જાય છે. અને આ લીમડા લીલા હતા પણ હુકા થઈ ગયા છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ પાણીના લીધે સુકાઈ ગયા છે. તમને ઇન્સ્ટામાં કીધું છે કે મામાની બાધા માનો એટલે પૂરી થઈ જાય છે. અને
अरे एक्साइटमेंट मतलब क्या? कहाँ बैठा हूँ, किससे बात कर रहा हूँ, क्या बात कर रहा हूँ, समझ में नहीं। Control, control.
આ રાતે બાર વાગે મામાદેવ આવે છે. આ કોઈ નથી આ એક. જય મામાદેવ, જય મેલડીમાં. ચેનલને સબસ્ક્રાઈબર કરજો, સબસ્ક્રાઈબર કરજો, ફેસબુકમાં ફોલો કરજો. જય મામાદેવ, જય મેલડીમાં.